ભાઈ, અમારા ભાવનગરનો વિડીયો બનાવો. લો ભાઈ, ભાવનગર જિલ્લાનો વિડીયો પણ આવી ગયો. તો ગાઈસ, આ ભાવનગર જિલ્લો આપણા ગુજરાત માટે એક મહત્વનો જિલ્લો છે અને આ જિલ્લો આપણા ગુજરાતના સૌરાષ્ટ્ર નામના પ્રદેશમાં આવેલો છે. અને ગાઈસ, આ ભાવનગર જિલ્લો પહેલા ખૂબ મોટો હતો, પરંતુ બે હજાર તેરની સાલમાં ભાવનગર જિલ્લાના અમુક ભાગોમાંથી અને અમદાવાદ જિલ્લાના અમુક ભાગોને અલગ કરીને એક નવો જિલ્લો બનાવવામાં આવ્યો હતો, જેનું નામ હતું બોટાદ જિલ્લો. અને આ કારણથી ભાવનગર જિલ્લાનો વિસ્તાર થોડો ઓછો થઈ ગયો હતો. અને હાલની તારીખમાં આ ભાવનગર જિલ્લો ટોટલ સાત હજાર પોત્રીસ સ્ક્વેર કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલો છે અને આ જિલ્લામાં ટોટલ છસો ને નવ્વાણું જેટલા ગામડા આવેલા છે. અને બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે આ ભાવનગર જિલ્લામાં ટોટલ ત્રેવીસ લાખથી પણ વધારે લોકો રહે છે. અને ગાઈસ, શ્રી મહારાજા કૃષ્ણકુમાર સિંહજી પણ આ ભાવનગર જિલ્લાના જ હતા. અને આ મહારાજા એક એવા મહારાજા હતા, જ્યારે આપણો ભારત દેશ આઝાદ થયો ઓગણીસો સુડતાલીસમાં, ત્યારે આ કૃષ્ણકુમાર સિંહજીએ સૌથી પહેલા પોતાનું રજવાડું બીના કોઈ વિરોધ કર્યા વગર સ્વતંત્ર ભારત દેશને સોંપ્યું હતું.